મિત્રો જોઈ લ્યો, આપણે તોડફોડનું કામ ચાલુ કરી દીધું. આ ભાઈ અહીંયા ગમાણ તોડે કંઈ નથી. અમે ઓલું કામ સરકારી કામ જેવું કર્યું કે રોડ બની ગયો ને નહીં ખબર પડી કે લાઈન નાખવાની, એટલે અમે બ્લોક ઉપાડી લીધા, વાળ લીધા છે. તો આ બધું ફિટ કરવાનું હોય આપણે. જો પીવીસી લાઈન આવી ગઈ છે. મિત્રો આપણું કામ ગોઠવાઈ ગયું. જો એક બે ત્રણ ચાર પાંચ છ વાલ મૂક્યા. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો મારા કલેજાવ? મારા નવા બ્લોકમાં તમારું સ્વાગત કરું છું. આપણે તબેલામાં બ્લોક નખાઈ ગયા અને ભેહોન ભૂકો નખાઈ ગયો છે, તો આપણે ભેહું બાંધવાની હોય, તો હાલો આપણે બાંધી મૂકી. જો બાકી બ્લોક કેમ નખાણા છે, કમ્પ્લીટ રૂપારું ફિટિંગ થઈ ગયું છે અને આપણે હવે ભેહું બાંધવાની હોય, તો હાલો હવે આપણે બાંધી લઈ. હાલો બાંધી લઈ. મેં ગયા બાંધ બાંધો. હાલો હાલો આપણે ભેંસ છોડી લઈ. હાલ હાલો મિત્રો, આપણે પહેલી ભેંસ બંધાય છે નવા બ્લોકમાં. તો હાલો આપણે હવે આને બાંધી મૂકી. કમ્પ્લેટ ભેંસ છોડી મૂકી છે, તો એને જાય છે એને ખીલે, તારે ખીલે જાજે. ચાલો એને ખીલે. હવે આનો વારો હાલે થઈ જાઓ. આપણે બીજી ભેંસ છોડી મૂકી હતી, એને ખીલે, તારે ખીલે જાજે બની. આ ભેંસ એવી હોશિયાર છે ને ખીલે જ જાય. ઓલી સાઈડ છે એને ખીલો જાન સામે ત્યાં જ જાય કન્ટિન્યુ. જોજો તારે ખીલો ક્યાં હે બની? થોડી ગાડી અવરી વહી ગઈ હતી, જો ડાયરેક્ટ હવે ખીલે વહી ગઈ. બસ કન્ટિન્યુ એને ખીલે એવી પ્રેક્ટિસ થઈ ગયા, કારણ કે આ ચાર વર્ષથી આપણે ખીલે છે અને એનો ખીલો અહીંયા જ છે, તો એને ખબર પડી ગઈ કે આપણો ખીલો ક્યાં છે. તો હાલો હવે આપણે આ બે ભેહું બાંધી. મિત્રો આપણે આ બે ભેહું બાંધી મૂક્યું છે. હવે આ ભેહુંનો વારો. આપણે ગાય બારી રાખીએ, કારણ કે ગાય આપણી એવી વાયડી થઈ ગઈ ને આ પાડીઓને કોઈને વટાવવા ના દે, આ સાઈડ સાઈડ બંધ કરીને ઊભે. એટલે આપણે ગાયને હવે બહાર રાખવી ચાલુ કરી દે, નકર બિચારી આ પાડી કૂટાઈ જાય, ત્યાંથી વટાય નહીં તો પછી એને ખીલે જાઉં કેમ? ગાડી તાર ખીલે. મિત્રો આપણે આ ભેંસ ખીલે જવાની છે. તાર ખીલે જા ડાયરેક્ટ. એને ખીલો, એને ખીલો ક્યાં હે? અહીંયા છે. તો હાલો હવે આપણે આ ભેહુંનો બધાને વારો. બ્લોકથી બે કાંઠેથી બે ઉતરવું નથી કે શું આમાં કેમ જવું? શું થયું ટકી? બીક લાગે એને, માંથી જવાતું નથી નથી. હાલ હાલો તો આપણે આને લઈ જાવી હવે. કન્ફ્યુઝ થઈ ગઈ બિચારી જિંદગી હે ને આપણે પાડી હજી. હાલ હાલ, શું થયું? અહીંયા બીક લાગે? હાલ હું આવ્યો ને તું નહીં આવી શકી. જો આને કહેવાય પાડ્યું. હાલ શું થયું પણ? હા ઓલો ખાંતો હોય ને એના જ બીક લાગે એટલે બોલો. હાલ મરી જાય પણ અહીંથી નહીં આવી પાડી એમ કે ને એવું લાગે દોસ્તો. હા અહીંયા પગ ભરાવીને ઊભી થઈ ગઈ. હાલ ને ત્યાંથી તું ગઈ હતી, હવે ગાડી સ્પીડ પકડવાની. હાલ જતા તાર ખીલે, કયું ની લોહી પીતી મારું, ખીલે જા ભાઈ રે રે લોહી એમાં તો ચેક કરવું જ પડે કા. તો હાલો આપણે આ પાડી આપણે ખીલે આવી ગઈ. તો હાલો હવે આપણે બધા બાંધી મૂકી કન્ટિન્યુ બ્લોક, નકર બહુ લાંબો થઈ જાય. બોલ તાર ખીલે જતા, હાલ તાર ખીલે, હાલે હાલતી રહી. હા બસ ગોરલ આપણે એને ખીલે આવી ગઈ છે. તો હાલો આપણે એને બાંધી મૂકી. મિત્રો આપણે ટપુડી પાડી લઈને જાય, બધી ભેહું એને ખીલે પહોંચી ગયો છે. જો મિત્રો પાડી ભૂકો ખાવા માંડી અને ભેહુંનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, બંધાઈ ગઈ બધી. જો તમે એકદમ રેડી બ્લોક આપણો કમ્પ્લીટ થઈ ગયો હવે. અને હવે મિત્રો આપણે જઈએ ગામમાં બાઇક લઈ, આપણે ટી અને લાઈન લેવાની છે એક એ બધું લેતા આવી. આપણે તબેલામાં થોડોક ફેરફાર કરવાનો, ચાર વાલ ને બધું લેતા આવી, ગામમાં જઈએ બાઇક લઈને વધારે થઈ જાય. હાલો આપણે હવે ગામમાં જઈએ. મિત્રો આપણે આવતા રહ્યા છે, નવસો રૂપિયા વાપરીએ એવા શું વાર લાગે મોંઘાઈના જમાનામાં. જો આવા વાલ લીધા છે તો આ બધું ફિટ કરવાનું હોય આપણે. જો પીવીસી લાઈન આવી ગઈ છે, હેવી ડ્રાઈવર એક જ ટર્ન ઉપર ગાડી અહીં લગી પી ગઈ, કારણ કે આમ સ્ટેરિંગ કરી તો ભૂટકી જતું હતું. સ્ટેરિંગ સીધે સીધું જ રહ્યું, આમ કરીને આમ કરીને આમ કરો તો ભૂટકી જાય, એટલે આજ સીધું કરવાનું, આમ નહીં વારવાનું, ત્યાં ભૂટકી જાય. પણ આપણે તો એ ગાડી ઘેર પહોંચાડી દીધી છે ફાઇનલી પડ્યા વગર. તો હાલો હવે આને આપણે છોડીને કામ કરવાને કરવા માંડી. તો આપણે જો અહીંયા વાલને આ ફિટિંગ કરેલ છે જૂનું સિસ્ટમ, પણ આમાં બહુ સક્સેસ આપણે મળ્યો નથી, કારણ કે અહીંથી પાણી જાય છેટોલી ભીંયા લગી જાય છેલ્લી, ત્યાંથી ઘુમરો મારીને પાછું અહીંયા આવે, એટલે આ કુંડામાં થોડુંક પાણીનો પ્રશ્ન રહે, એટલે અહીંથી આપણે ડબલ પાઇપ કરી નાખવા છે, બેરલની જગ્યા ફેરવી નાખીને અહીં થોડુંક કીચડ થાય છે એનું સુવિધા કરી નાખવી. તો બધો ફેરફાર કરીને આપણે સીધે સીધા માથે આમ છેલ્લે પોઈન્ટ મૂકી દેવા છે, ડાયરેક્ટ ખાલી કરવાનો. અહીંયા જો આપણે વાલ ખોલીને એટલે પાણી ગમે ખાલી થવા માંડે, કુંડા બધા ખાલી થઈ જાય. તો આજની જગ્યા આપણે વાં ખાલી થાય ને એવી સુવિધા કરવી છે અને ડબલ વાલ ગોઠવવા છે, તો એના માટે આપણે પાઇપલાઇન લઈ લીધી છે. અહીંયા ઘણું આડું અવળું કરવાનું, એક આપણે નળી રાખવી છે ભેહું નવરાવાળી, તો એ બધું આપણે કરવાના છે. એ તો કન્ટિન્યુ આપણે માલ આવી ગયો છે, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. મિત્રો આપણે કામ હાલે છે, જો પચાસ ટકા કામ કર્યું છે, એક બે ત્રણ વાલ મૂકી દીધા, બેરલ ગોઠવી દીધો. હજી આ લાઇનનું કનેક્શન અહીં દેવાનું બાકી છે. આપણે દીધેલું ઓલી સાઈડ હતું, પણ હવે આપણે આ સાઈડ કરી નાખવાનું છે. અહીંયા હજી એક વાલ આવશે અને અહીંયા હજી ઘણું વાલ વાલ હું તમને બધું સમજાવી વિગતમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો અને ભેહું પછી બેસી ગયું છે. મિત્રો આપણે બેરલ ને કામ ગોઠવીએ, બપોર ઘણે કામ પાછું ચાલુ કરી દીધું. જો તમે એક વાલ, બે વાલ, ત્રણ વાલ, ચાર વાલ ને હજી અહીં પાંચમો લેવાનો હોય. અહીંયા હજી એક છ થાય, અહીંયા વાક્યું થાય. પછી આ બધું કામ કેમ કરશે એ જોજો તમે. આપણે ભણેલા નથી, દસ પાસો છે, પણ જોજો તમે કામ કેમ થાય નહીં. મિત્રો આપણે અહીં કુંડું નવું મૂકવાનું છે, નહોતું એટલે તો એનું કામ ચાલુ કરી દીધું છે. આ ભાઈ તરીએ પહોંચી ગયા છે, તો આપણે અહીં કુંડું મૂકવાનું હોય, પછી ગોખો કરવાનો હોય ને સીધે સીધું પાણી નિકાલ કરવાનો હોય આમાંથી. તો આપણે એ કામ કરવા માંડીએ. હવે ગામમાં જવાનું છે આપણે વળી પાછું, પછી બે એક વાલ ઘટે ને સિમેન્ટનું બાચકું લેતા આવીએ. હાલો તો ફટાફટ. આ ભેહું આ ભાઈને બીક જ નથી લાગતી, એટલી ભેહુંની વચ્ચે કામ કરે. એક ગાય પાસે તો એ હાવ જ ને વાયરે મંડાણો હોય કે મારો ખબર તમારી. મિત્રો આપણું કામ ગોઠવાઈ ગયું. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ વાલ મૂક્યા અહીં. આપણે આ છે ને ભેંસોને નવરાવાનું. આ ઉપલા બેરલમાં જ્યાં બેરલમાંથી આપણે જવા દેવું ના જવું એનું બધું સેટિંગ કર્યું છે, તો તમને બધું બતાવી મન થાય જોવ તમે. મિત્રો જોઈ લ્યો, આપણે તોડફોડનું કામ ચાલુ કરી દીધું. આ ભાઈ અહીંયા ગમાણ તોડે કંઈ નથી. અમે ઓલું કામ સરકારી કામ જેવું કર્યું કે રોડ બની ગયો ને ખબર પડી કે લાઈન નાખવાની, એટલે અમે બ્લોક ઉપાડી લીધા. અહીંથી આપણે એરવાલ ઘાટવાનો હોય એટલે તો એવું કામ હાલે છે. બાકી આપણે સિમેન્ટની બાસકી લઈ આવ્યા, આંગળી વાલ ઘટતા હતા એ લઈ આવ્યા. તો હવે આજનો બ્લોક હવે આપણે અહીં પૂરો કરી નાખીને આ કામે અમે અહીંયા જ પૂરું કરી નાખી, કારણ કે હવે ખડ વાટ્યો ને આ ખૂટે એમ નથી, એટલે કાલે સાંજે હજી આ ભાઈ આ તોડીતા નાખશે જો કે. બાકીનો હવે કાલે આપણે બ્લોક બનાવવાના અહીં. આજનો બ્લોક હવે આપણે અહીં પૂરો કરી નાખી. ને આપણે હવે મગફળીમાં પાણી વારવાનું હોય તો એના કટકા ગોટકા ગોઠવ્યો ને સાંજ પડી ગઈ છે તો એ કામ કર્યું. મિત્રો આપણે પાછું બીજું પાણી ચાલુ કરી દીધું ને મગફળી માંડી છે હુકાવા. દિયા થંભવા આવ્યો ને આપણે ભેહુંનો ટાઈમ થઈ ગયો છે. જો મગફળી ફૂલ હુકાય છે. તો હવે આજનો આપણે અહીં બ્લોગ પૂરો કરી નાખી. મારા ચેનલમાં નવો હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાવ જમીન ફાડી નાખી. અચ્છા.